ગુજરાતમાં મેઘરાજાએ લાંબા સમય બાદ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. ગુજરાતના અનેક વિસ્તારો ઉપરાંત અમદાવાદ શહેરમાં પણ વરસાદ અવિરત પડી રહ્યો છે. ધોધમાર વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં PANIBHARAYA છે. સવારથી જ પૂર્વના વિસ્તારોમાં પાણી ગરકાવ થયેલા જોવા મળ્યા છે. ખાસ કરીને શહેરના પૂર્વ વિસ્તારમાં કૃષ્ણનગર, નરોડા, ઠક્કરનગરથી લઈને મણિનગર સુધી ઠેર ઠેર PANIBHARAYA છે. શહેરના ઓઢવ અને વસ્ત્રાલ વિસ્તારમાં પણ સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. અમદાવાદમાં અનેક ઠેકાણે ગૂંઠણસમા પાણી પણ ભરાયા છે, જેના કારણે જનજીવન પર અસર પડી છે. લોકોને ઓફિસ ધંધે જવા માટે પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.